જય. બોલો શ્રી રામદેવ પીર મહારાજની જય. લોભી આત્મને સમજાવો, મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન તો બતાવશે. લોભી આત્મને સમજાવો, મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન તો બતાવશે. એવા હંસલા રે મેલીને ઓલા બગલા કોણ સેવશે? એ બગલા ઉપર રે દોડાને મનના મેલા મેલા મેલા. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન તો બતાવશે. એવા હિરલા રે મેલીને ઓલા પથરા કોણ સેવશે? એ પથરા ઉપર રે ભીના ને ભીતર કોરા કોરા. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન તો બતાવશે. લોભી આત્મને સમજાવો, મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન તો બતાવશે. એવા કેસર રે મેલીને કેસુડા કોણ સેવશે? કેસુડા રંગે રે રાતાને રાતાને મુખે કાળા કાળા. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન તો બતાવશે. એવા સુગરા રે મેલીને એ ઓલા નુગરા કોણ સેવશે? એ નુગરા એ નક્કી નરકમાં લઈ જાય લઈ જાય. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન તો બતાવશે. ઓલા નુગરા રે નુગરા એ નક્કી નરકમાં લઈ જાય લઈ જાય. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન તો બતાવશે. શોભાજીનો ચેલો પંડિત દેવાયત બોલ્યા, એ શોભાજીનો ચેલો પંડિત દેવાયત બોલ્યા, મારા ગુરુજીનો બેડલો સવાયો સવાયો. મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન તો બતાવશે. લોભી આત્મને સમજાવો, મારા ગુરુજીને પૂછો, રૂડા જ્ઞાન તો બતાવશે. બોલો સદગુરુદેવની.